દાંતીવાડા બીએસએફની એકસો સાડત્રીસ બટાલિયન દ્વારા વિજયાદશમીની ઉજવણી કરાઈ. બટાલિયન કમાન્ડન્ટ સુખવીર ડાંગરે શાસ્ત્રોક્ત વિધિથી સત્યનું તીર ચલાવી અસત્ય, અંધકાર અને અજ્ઞાનરૂપી રાવણનો નાશ કરેલ. રાવણ દહન દરમિયાન ભારે આતશબાજીથી સમગ્ર માહોલ આકાશમાં રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. આસપાસના ગ્રામીણો તેમજ બીએસએફના અધિકારીઓ અને જવાનોના પરિવાર દશેરાના પર્વની ઉજવણીમાં સામેલ થયા હતા. બીએસએફનો આભાર માન્યો હતો. અંતમાં બટાલિયન સીઓ સુખવીર ડાંગરે સૌને રૂબરૂ મળી દશેરાની શુભકામનાઓ પાઠવી હતી. દશેરાના પર્વના સુંદર આયોજન માટે બટાલિયનના કમાન્ડન્ટની આગેવાનીમાં જવાનો અને અધિકારીઓએ ભારે મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Story report by Suresh Raval, Dantiwada. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.